તો જો આખા રીંગણાનું શાક તો બની ગયું છે, હાઈ ક્લાસ બની ગયું. ટમેટા જો પછી નાખ્યા હતા એટલે મસ્તીનું બની ગયું છે. આજ આપણે શિયાળામાં પહેલી વાર આખા રીંગણાનું શાક બનાવ્યું છે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. તડકો થઈ ગયો જો આટલો, સુરત દાદા દાદર સડી ગયા છે અને આજ છે રવિવારની રજા, એટલે જો એન પર લેસન હાલે.
રામ રામ, જય માતાજી.
શું લેસન કીધું તમારા સાહેબે?
ઘણું કીધું છે તો
ઘણું કીધું એમ મંડો કરો.
લખવું પડે.
અત્યારમાં ઘડીક નવરા હોય ત્યારે કામ કરાવે, બાકી લેસન કરે, એવું બધું કરે.
હા, સવારમાં જ ન હરખું આવે લેસન કરવાનું તો.
એમ ટાઈટ હોય, આંગળા ધરુજતા હોય એમ.
હમ
નાનજી શું કરે?
ખૂટવાનો ચાલુ.
લે ક ખ ગ
આ ચોપડી ભરવાની,
હમ ખાલી ઘૂંટવાના
પછી લખવાના આગળ.
હિન્દીમાં. હિન્દી મૂળાક્ષર હે ને, શું કહેવાય? મૂળાક્ષર કહેવાય, શું કહેવાય?
એ આમ કરતો કેમ કરે? ઓલું પેલા આમ લખીને સામે પાછું ઈ લખવાનું હોય, બધા એક હારે ન હોય.
હમ હા, એવું હોય, સમજાણું?
ખબર.
હા, એમ ન આવડે ને તો મોટા ભાઈને પૂછી લેવાનું, એ તાર કરતા આગળ ભણે એટલે એને ખબર હોય. હું હને હા, એમ અમારા અંજને તો એવું કે નહીં પેલો કેમ નહીં, હું કહું એમ જ થાય. કાંજી
અરે હાથથી જ નહીં.
એમાં એવું એટલે થોડીક નાનેથી લાડકી છે ને, એટલે થોડાક લાડ કરે, બહુ લાડ કરે.
હાલો.
મોહનને થોડાક નાને લાડ નથી કરે એ ઓછા કરે. આમાં એવું હોય, સમજ્યા?
એ છોડી હા
હાલો, હવે આપણે લગભગ ગામ જવાનું છે. એ તૈયાર થઈ ગઈ તો હાલ મેલી જવું, મેલી જવું.
હા, આ રહ્યું બુસ્કોટ પહેર્યો જ છે.
હે થઈ ગયા તૈયાર? હાલ પછી મેલી જવું, પછી મારે પાણી વારવાનું. આવડાને જાણે ટાઈટ આંટો લઈ જઈએ તો આમ તો જો
ટાઢ એની વાત જવા દો, જો બે બાપ દીકરો આવી ગયા.
ભાઈ ભાઈ પછી તો કાન તો ઢાંકતો જ નથી.
દેવા દૂસરો પહેરણ વહી ગયો.
એટલે એટલે આ ટોપો લે
સવારમાં કીધું કે એલા કાન ઢાંકતો નથી ઢાંકતો.
ટોપો હોય નરસિંહ બાપા એમ કે લે લે હું ગોતી દઉં. અહીંયા નથી, અહીંયા હે.
કોટ એમ લઈએ
હે અહીંયા મફતમાં ગોતતા હોય ને શું હોય?
હારામાં હારો હે, જેવો હોય હાથીને કેવો હોય
હારાનું બૂચ મારી લીધું, હારાનું ના મેહુલિયાનું.
સનલાન તે ટાઈટ ન હોય.
એમ કે બને લેતા જાવ કે ત્રણ પીડા મારે લાય, હું તો એવું જ ગોતું. આ અમે જીરું વાયુ અહીંયા બૂચ મારી લીધું અમે, હે ને મફત જ બે બાપ દીકરે કોટ ગોઈતા, શિયાળો મફતમાં કાઢી નાખવાનો.
હે દેવા. હમ
આ કોણ હોય?
અમારે હારાનું આ ઓલા કોટ કે જીરું વાવે જે છોકરાનું નાનો હોય છે ને તે માચ્યું છે.
હવે જવાનું છે ગામમાં મેલવા, ઠેકાણે શ્રીમતમાં જવાનું છે ને, મેલવા જવાનું તે માઇકમાં હાથ પાડી દીધો કે તૈયાર
આ તો અઢાર ઓગણીસ વર્ષનું થઈ
તે આમ દઈ દીધો.
થાય એટલે પછી મેલી.
ગયું.
તે હારું કર્યું લો.
આ કોટ અઢાર ઓગણી વર્ષ લગીને હાલતું હોય.
તમારા બાપ દીકરાને પિયર વધે છે.
એમ. હાલો તૈયાર થઈ ગયા તો હાલો મેલી જાઓ.
હા હા, હું જાઉં. ઓલ છોડી માંદી થઈ એટલે પછી ન જઈએ કે દેવાંશી મોટી જરા નીકળ્યા ને એટલે માંદા જેવી છે ન જતા.
હા હા.
હાલો તૈયાર થઈ ગયા.
હાલો મેલી.
હાલો સાઈઝ થાય નહીં, સાઈઝ થાય કેમ થાય?
પેની વાલી જતી
લાઈટ હોય છે
લાઈટ હોય જેવી લાઈટ જ હોય છે, એને અડાય નહીં, જ્યાં આવે શોર્ટ આવે.
હે તો કડે બંધ કરી દઉં લાઈટ, એટલે ચાલુ કરજે બાન કીજે માખણ ઉતાર લે અને મેં જાય લાડવા ખાવા પાછા જાય હજન પર.
હમ
ભાઈમાં છોડીનું શરીરમાં થાય ને કેવાય હતા પરમ દે લા કે કાલ કે નાય ધોઈ લીધો, કાલ નાય ધોઈ લીધું નવ તૈયાર થઈ ગયા જવાનું ગામમાં.
હમ
નામ તો ખાલી લાડવાનું જ છે, પછી તો ખમણ ખાઈને આવશું.
સાચી વાત છે કે ખમણ ખાઈ ના આવતો લાડવા અત્યારે ક્યાંય હોય જ નહીં, પણ નામ લાડવાનું કેવું જોઈએ, ક્યાં જાય લાડવા ખાવા એમ ન કે કોઈ ભજીયા ખાવા જાય, ખમણ ખાવા જાય, અહીંયા જઈને ન હોય કે શું ખાધું એવું ન હોય.
એ તો જ્યાં હોય જ ખાવું જ પડે. હમ
હવે પછી બિચારાને જોગ હોય એવું કીધું હોય લાડવાની ધંધી આવે.
તો
એટલે આમાં ત્રણ ચાર જણા જાય, બે ફેરા ગામમાં કરશે ત્યારે પગ ને અહીંયા રોદા હે ને એટલે અહીંયા વાહન નહીં હાલે, આમ જે જ પડે ઉપર હાલશે એટલે રામપીની ડેરી રે ને ગામમાં મૂકવાનું થાય ને લુગડા બદલા લીધા હે ને સાય સીધે જાજે ઉતારવાનો ટેમ નહીં ને સાય આવે.
હમ ગામ લગ મેલવા જવું પડે. હમ હાલો ફોન આવે હો. હા જો બાએ ઠામડા ઉટકી નાખ્યા.
હાલો સંજી તાર રૂમાલ મને દે ને કાને બાંધવા લે મારો રૂમાલ બતાવી.
લે હાલો એને મેલી આવો, પછી મારે કરવું પાણી ચાલુ, એટલે પાણીનું મોડું થાય એમ મોહનને લેસન કરવા, નકર તો એ અત્યારે પાણી વારે લેસન કરે, નકર વારે કરે. તો કયો કે મેલી આવું, પછી પાણી ચાલુ હતું. હવે જો પાણી ચાલુ કરી દીધું. આડિયામાં એક કેરો પીધેલ હતો, બાકી આ પાવાનો હતો અને આના પછી એક આડિયો છે અને ઓલા બે આડા કેરા, પછી ઓલા ભાગમાં ચાલુ કરવાનું. ને ગામ જવું વાળાને ગામ લગી મેલી ગયો, કારણ કે વાહન આ રસ્તો ખરાબ છે ને એટલે એની પા વાહન ના હાલતા, ઓલા રસ્તે હાલે. અમારા ગામના બે રસ્તા ઓલા રસ્તે હાલે, એટલે પછી ગામ લગી મેલવા જવું પડે. જો આ રસ્તે હાલે તો ન જવું પડે. મેલી ગયો અને હવે કીધું પાણી ચાલુ કરી, એટલે પછી એ બપોરે એમ કે વહેલા બંધ કરી દે ને તો હાલે બપોરા કરવા ટાણે. કેરો જો ભરવાયો, કારણ કે પાણી સારું ખાય એ ચાલુ જ કર્યું. ઘડીકમાં જો બે કેરા પી ગયા. એ ઓલા ભાગમાં કેવીક વાર લાગે આજ ખબર પડશે. આટલું પીવે એટલે હમણે અડધી કલાકમાં લગભગ અડધા ઘઉં પી જશે. એટલે કાલનો પાતો એમ હો, આજ ખાલી નહીં.
અડધા ઘઉં પહેર્યા છે, છેલ્લા કેરામ જાય. હવે આ ધોરીએ થઈ ને લાંબા ધોરીએ
તો ગાઈસ જો અમે અહીંયા પાણી વાર નાખ્યું છે,
પછી પછી
છેલ્લું નાખું છે. હવે
છેલ્લું કાંઈ ના, અડધા ઘઉં બાકી.
આ રહ્યું ઈ. આમ પછી વારીને લઈ જવાનું પાણી.
આમાં છેલ અડધા ઘઉં બાકી છે.
અને બે સાથીઓ આવી ગયા છે આપણે
એ સાથીઓ ભેરા ને ભેરા જ હોય.
પાણી વારવા.
રોટલા ખાણા હે, રોટલા ખાણા.
મજા કીસ અહીંયા નદી હાલી જાય છે, અહીંયા ન જાય એવું.
એ
એ ઓલું જો પપ્પા ઓલું આમ જાવ પાણી આવે ને એટલે હજી બે તો કરે ઈ.
નથી જાવ. હાલો ઘડીક મદદ કરાવજો એટલે ઓલા છેડે પાણી વહી જાય ને.
હા
હવે જો ઓલા ધોરીએ પાણી ચડાય કાલની જેમ જ. આજ મોહન ઘરે હતી કે લાવો હું ડખોરું કે અત્યારે નહીં રહેતે ડખો તે હાલો, એ ઉતાવળ ન હોય હો.
એ હા
એમાં એવું હોય નહીં રહેતે હરખી ડખો ને ધોરિયો સારો નહીં મળે એમ. નાનજી આગળ નરિયા એ આ અહીંયા મેલ દે, આ સાઈડ ધોરિયાની આ સાઈડ. મેં લઈ લીધો પાવડો. પાવડાની તો જરૂર પડે જ ને, કસ ધક્કો થાય પણ બધે માણસો હોય એટલે વળી બધું હારે હારે લેતા જાય. થાકી રહેતો ને હો. ના પાણી એટલું હે ને ધોરિયો પછી પગતો. વાહ મોહન વાહ. ઢેફા ક્યાંક હોય ને હરખા કરતો જવાનું,
ગયા
આમ લબડતા હોય ને એમ નહીં, ઊંધી ખંપારી ઠપકી માર દેવે એમ ન કરે.
આ
હા એ ઊંધી ખંપારી જરીક ઠપકી માર દે તો ટીંગાતા હોય હરખા આવી જાય મેળમાં એમ. અને એવું ન હોય નીચે ભેં દેવાનું નહીં તો તારે એવું કઈ ન હોય. ખોલી ખોલી ખોલાઈ રે જાય એટલે હાલ બરોબર. લાય હું કરું, લાય હું કરી ડખોરું.
વાગી ગયા અગિયાર અને આપણે જો હું પાણી પોતાડી દીધું હતું ને હવે જો પાણી લઈને આવેલો જાવ, કીધું તરસ લાગી છે, સવારના રહ્યા ને પાણી વારે છે, પાણી દેતો હું અને અહીંયા ધોરિયા જોતો હું, ફૂટું ફૂટું નહીં ને પલાયરો છે તે જોતો જાવ, ફૂટું હોય પછી જાજુ ફૂટે ને તો પછી બધા કેરામાં પાછા હાંધવા પડે. અહીંયા આપણે જો આ ધોરિયો અહીંયા જો બધે પલાળ દીધો છે, એટલે જોતું જવાનું છે ખાલી, બાકી હમત કરતા ગયા હતા. શીશો દેતા હું પાછું ઠંડુ ન અત્યારમાં પાણી હોય છે ફ્રીજનું, શિયાળો હે ને એટલે સવારમાં ભરી આવે એટલે ગરમ છે. હાલો હાયલા જાય મારા બાપુ પપ્પા પાસે. તો વાગી ગયા સાડા અગિયાર ને બાજુ અહીંયા રીંગણા છે. શું બનાવવાનું છે? બ
હા, આખા રીંગણા બનાવવા.
હે હા તો જો આખા રીંગણા શાક હો, શિયાળામાં પહેલી વાર જ, હજી સુધી બનાવ્યું નતું શિયાળામાં, આજ આજ બનાવવાના.
હા,
જો બપોરે આખા રીંગણાનું શાક એટલે જો નાના નાના રીંગણા છે, મોટા ન જોઈ નગર સડે નહીં, અને આમાં નાના જ જોઈ. જો બા આ રીત કાપે ને એમ કાપવાના હોય. પછી હમણાં જો હું મદદ કરાવું, બા મસાલો બનાવી નાખશે ને હું આવી રીત જો આ એમ કાપવાના, હમણાં બા કાપશે, લાગી જાય ને બા, શાકું પાછું નવું છે.
આવી રીત સુધારવા.
આમાં આમાં ઓલું કરવાનું ને કરો તો
આ ઈ પછી કાઢી નાખ, કાઢી નાખ.
સીરિયા કેમ કરવાના
એ પછી શીરવાનું થાય છે ને ત્યાં કાઢી કાળા પડી જાય.
હે એવું હે.
હા,
પછી જો આમાં ચોરસ આપણે પ્લસ જેવી નિશાની કરવાની, પ્લસ કેમ હોય આમ ને આમ, આ એમ આખા આમ અહીંયા સુધી શાકું આવવા દેવાની.
એ હરખે હરખા શીરવાનું.
હમણાં હાલો ને આગળ તમને બતાવીશ. પેલા આપણે જો આ કાંટા બધા જો આમાં બાય કાઢ નાખ્યા એટલે લાગે નહીં, એ બધું કાઢીને કોથમરી જો અત્યારે જ તોડીને લાવ્યો બકાલામાં. હાલો આ બધું કમ્પ્લીટ કરી નાખી.
બા જો મસાલો બનાવે છે. આમાં શું નાખ્યું? શું
જીરું નાખ્યું, જીરું નાખ્યું, મીઠું નાખ્યું, હળદર નાખી અને મરચું નાખવું.
મરચ? હે,
બહુ તીખા નથી કરવાના,
મીડિયમ કરાય ને.
બહુ તીખા ન હારા, પેટમાં બળે.
હા, બહુ તીખા ન કરાય, તીખું લાગે પછી. ને લીલું મરચું
લીલું લીલું મરચું નાખ્યું
પછી આમાં તેલ નાખે ને આમ આમ ભેરવી કરી નાખ, ભેરવી નાખશે બા.
બસ. બહુ તીખા ન, પેટમાં બળે.
હા, ખાંડ હવે નાખશે ને મીઠ પેલું શું કે તેલ. બા બનાવે ને બાને જ અસલ મજાના આવડે. વારી ખેલ બાને જ બનાવવાનું કઈ એમ. બીજું બધું શાક આમ બનાવી પણ આખા રીંગણા રહ્યા ને બાને અસલ મજાના આવડે. આ શિયાળાનું પહેલી વાર બનાવ્યું આખા રીંગણાનું શાક બનાવશું. અને હવે જો આ રહ્યા ને આમ શીરવાના છે હરખે હરખા, નકર પાછું રહ્યું ને તૂટી જાય ને તોય ન હાલે.
હા
એટલે હરખે હરખા જો આમ શીર નાખું અને બા પછી ભરી નાખે. જો આ રીતે શીર નાખો, આમાં મસાલો ભરી દેવાનો.
હા.
બા હવે જો મસાલો ભરે ને હું પાછા બધા આ શીર નાખવા રહી. જો આમાં ભરી નાખ્યો મસાલો. આ પછી હવે શેળવવાના હોય એ પછી ન ખબર બા આવ શેળવી દેખાવશું આપણે. હાલો બા ભરી નાખી બધાય. બાએ જો ભરી નાખ્યા બધા, એક રીંગણું રહ્યું છે. બીજા જો આ એક ગ્લાસ મજાનો જો મસાલો બધો ભરી દીધો. હમણાં બા બનાવતા હતી ને મેં એની બાજુ કોથમરી મોરી અને ટમેટા મોર નાખ્યા. કોથમરીનું હે જો કોથમરી ને ટમેટા મોર નાખ્યા. આ તો અત્યારે ન હોય, આ છેલ્લે વઘારે તેરે. પેલા તો સળવા મૂકશે બધું. બા ભાઈ જ્યાં વૈધો નહીં થોડાક થોડાક બધાયમાં ભરી દેશે. ઓછો નહીં, ભરી જ દેવાનો જેટલો હમાય એટલો.
તેલ જો મૂકી દીધું ગેસ ઉપર બહાર, કારણ કે ચૂલામાં પવન આવે એટલે અહીંયા નહીં રાખ્યું, ગેસ ઉપર રાખ્યું.
હા, રાય ખૂટી ગઈ.
જો ફૂટી હો રાય. હા હા હા, વઘાર નાખી દીધો. પાણી નાખવું છે ને એટલે હરખી રીતે સડી જાય.
આટલું પાણી વહી જાય ને તો રીંગણા સડી જાય.
હે આ બધું પાણી રહ્યું ને ભરી જવું જોઈએ. હવે આ જો રીંગણા મૂકી દઈશું આમાં, સરખી રીતે ગોઠવવા જોઈએ, નકર કાસા રે કોક કોક પાણીમાં ડૂબે ને એ રીતે. હવે રીંગણા રહ્યા ને સડે ને ત્યારે ઉઘાડવાનું, પાણી ભરી જાય ત્યારે. બાએ જો સીબું ઢાંકી દીધું છે, સડે ત્યારે ઠેઠ ઉગાડવાનું, પછી આપણે બની ગયા આખા રીંગણા. તો જો આખા રીંગણાનું શાક તો બની ગયું છે, હાઈ ક્લાસ બની ગયું. ટમેટા જો પછી નાખ્યા હતા એટલે મસ્તીનું બની ગયું છે. આજ આપણે શિયાળામાં પહેલી વાર આખા રીંગણાનું શાક બનાવ્યું છે.
હા, બની ગયા ને.
હવે જો બપોરો કરી નાખશું ઘડીક ખમીમાં પપ્પા આવે ને એ પાણી વારે છે, એટલે કે આજ તો રહ્યું ને આખા રીંગણાનું કરવું છે, એટલે બની ગયું છે. હવે
અત્યારે વાગી ગયો એક, હવા એક થઈ ગયો, હમણાં દોઢ થાય છે. ને પાણી બંધ કરીને આવતો હતો ત્યાં એક સબસ્ક્રાઈબર આવ્યા હતા. આ બાજુ ક્યાંક ફેક્ટરી થાન થાનગઢ રહ્યું ને અહીંયા કણે કારખાનું છે. તો એવડે અહીં નીકળાય છે કે કે મને દેખી જાય પાણી વારતો ને તે આવ્યા મળવા, ચા પાણી પાયા અને અત્યારે વૈયા ગયા. અને અહીંયા જો બપોરાની તૈયારી હાલે, બા ઠામડા પીરે ને આવડા બેસી ગયા છે. મારે બેહવાનું આ ચાર જણા છે. અને એની મમ્મી જાય છે ગામ, એ તમને ખબર જ છે, હવે જોયું છે ગામ જઈ થાંજક ને આવશે તો કરી લઈ બપોરા. અને આજ પાછા બાઈએ બનાવ્યા છે આખા રીંગણા ભરેલા, મેં જોઈએ બરાબર, તમે જોઈએ તો છે જ મોહને cooking કર્યું તો બહુ મજા આવશે. અને ઓણના શિયાળામાં બાઈએ આજ પહેલી વાર આખા રીંગણા બનાવ્યા. અને શિયાળામાં તો રીંગણા, આખા રીંગણા અને ઓરો ને એવું વધારે બનતું જ હોય, અને શિયાળામાં જ આ વસ્તુ ખાવાની બહુ મજા આવે. હાલો આપણે પણ ઝપટ બોલાવી દઈ.
હાલો ઝપટ બોલાવી જાવ, નકર રહ્યું ને ફૂટી જાય છે.
આ
ત્રણ રીંગણા.
પહેલી વાર બનાયા છે, ફૂટી જાય છે,
બાજરાનું ખાવ,
હમ
બાજરાનું ખાવાનું ખાવાનું.
ખાઈશું નહીં તો.
હા, <laughs>
તો
શું મજા આવે? મીઠું એ એમ?
બાકી આખા રીંગણાનું કરવાનું. હું તો રકુડ સવારી દાણાનું તે કીધું એ રીંગણા તો આખા.
હમ સારું કર્યું ને, ખાવાની મજા આવશે ભૂખા થઈ આવે ને કામ કરીને એટલે. હાલો, રોટલા ને રોટલી ને છાશ ને આખા રીંગણા ને બધું છે ખાવાનું.
નાખી.
હાલો, આપણે પણ બેસી જઈએ બપોરા કરવા. અને આ વીડિયો પણ અહીંયા એની સાથે પૂરો કરવાનો છે, કારણ કે વીડિયો પછી વધારે લાંબો છે એટલા માટે.
તો મળી એક નવા બ્લોગમાં, અને જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને હમ
ને મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ,
રામ
રામ રામ,
જય
જય
જય માતાજી,
માતાજી,
માતાજી.
બાય બાય.
આવજો.